Arvalli જિલ્લાના માલપુર તાલુકાના પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારીઓ પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદતની હડતાળ ઉપર ઉતર્યા છે, જેને લઈને માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગની કામગીરી ખોરવાઈ છે, જ્યારે અરજદારોને પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓ એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગોને લઈને રજૂઆત કરી હતી. તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારની પોસ્ટ ઓફિસના કર્મચારીઓ હડતાલમાં જોડાય છે, તેમજ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પણ જીડીએસ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમે સૌ જીડીએસ ભાઈ બહેનો હડતાલ પર છીએ. અમારી પાંચ માંગો છે જે હજી સુધી સ્વીકારવામાં આવેલ નથી, જેમાં અમને 5 લાખ મેડિકલ સહાય, ગ્રેજ્યુએટી લાખની 8 કલાકની નોકરી આપો અને બીજી મેડિકલ ફેસિલિટીઝ તેમજ અન્ય માંગણી છે જે આપવામાં આવે.
આજ રોજ માલપુર એસઓની યુનિયનના નિયમ અનુસાર આજ રોજ માલપુર એસઓની તમામ બીઓની અંદર હડતાલનું આયોજન કરેલ છે, જે અંતર્ગત અમારી સરકારશ્રી તરફથી કંઈક માગણીઓ છે, જે માગણીઓ જ્યાં સુધી નહીં સંતોષાય ત્યાં સુધી આ હડતાલ અચોક્કસ મુદત પર હાજર રહેશે. આ હડતાલમાં અમને યુનિયનનો પૂરેપૂરો સપોર્ટ છે. અમારી માગણીઓમાં ગ્રેજ્યુટી 5 લાખથી 10 લાખ સુધી કરી આપવી, જીડીએસને 8 કલાકનું કામકાજ કરી આપવું તથા કમલેશચંદ્ર સમિતિની ભલામણને સ્વીકારીને 180 દિવસ સુધી રજાઓ કરી અને સેવામાંથી નિવૃત્ત પર રજાઓ રોકડ આપવી તેવી અન્ય માગણીઓ પણ અમે અમારા હડતાલમાં સરકારશ્રી સામે મૂકી છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે, જે જેમ બને તેમ આ માગણીઓનો સ્વીકાર કરી અને અમારી હડતાલ પર ધ્યાન આપવું.
અલ્પેશ ભાટિયા સાથે live 24 news, Arvalli.